ફોન મણ મેલ દીધી હે, આમાં કશું કામ રહ્યું નહીં. આમાં બેહવું પડે ફોન પછી ના હોય ત્યાં. મારા હારા કામ કશું કરતા નહીં, મારી પાછા ફેરવી. કામ બધું પતી ગયું હે, આમાં શાંતિથી બેહવું પડે. હારો વાંધો અન્ય તો ફોન કર્યો તો હારો આવતોય નહીં, કશું નહીં. અને દેહા મોકલાય મોકલાય થાચો. હારો અને ગમે તેમ કઈ મારો અવસર બગાડવો. બાર મુવાડામાં આવે કેટલું નામ. હારો આવો આવવાની ને તો મારે તો ગામમાં જ જવાની અને પાછા હગવો જરા થઈ ગયું. આમ તો ગમે તે કરવું પડે. પવાજીને ફોન કરવા દે. પવાજીને ના એ પા ગામના દલાલ ગમે તેમ કઈ બોલાય ના બોલાવે તો પણ એ આ તો આપણો સવાલ હે ભાઈ, એમને એમ નામ નહીં બનાવ્યો મેં. માથાના વાત દોરા થઈ ગયા, પણ આ તો ડાય મારી. અને આ તો બીજું કશું બોલે ને જબો બોલે. મારી કોસ્ટમાં એને ફોને કાપી નાખે ને બૈરા જોડે બેઠા એવું ના કરે, મેસેજ કરવા દે. મને તો આવું લાગતા નહીં આવતું વોટ્સએપ પર તો બોલીને મૂક. પૌવાજીમાં ઘેર આવજો, કોમાં તમારું જલ્દી આવજો. પૌવા બનાયા બટાકા નાખીને મેસેજ તો જોવાના. હમ હા ફોન કરો એમ કોઈ બા. હા હા પૌવાજી, હા પૌવાજી, પૌવા તો બનાવી જઈ, તમે આવો. હો અને નાગીને લેતા આવજો પા. હા હો કોમ મારે કેટલી વારમાં આવ્યો? હારું આવો તો હું બેઠો હું મેં ઓને જોરદાર આવી જાવ. હા હા ખરું ખરું. હા
ખરું નાગજી, આ કોજીનો ફોન આવ્યો કેમ આવ્યો હતો અડધી રાતે?
બોલો ને પુવાજી. હારું શું થયું યાર કોઈ આજે?
એ કે નાગજીને લેતા જેમ કે કોજી તો
હારું કોઈ ઉભું આવ્યું તો નહીં?
આમાં એક તો નોમે કો કોઈ જી હે અને કોઈ તો નહીં.
એ હારું એવું જ લાગે. અરે જીએ તો ખરા ને.
હવે તો ખાઈએ.
પણ હારું અત્યારે આ ફોન તો મારે એમ એમ વિચારું.
અરે એ જ ખબર ના પહોંચે.
હારું પુવાજી,
બોલો ને નાગજી.
હારું કોઈ હજી અત્યારે ફોન માર્યો હે તો ગમે તે પ્રોબ્લેમ થયો હે.
લે લે બા તો નથી યાર.
હારું એવું છે. હા જીએ તો ખરા.
અને આ કોજી તો હોય નહીં.
અને કોઈ હજી કેવું જી ગયા?
અરે કોજી, ઓ કોજી, હજુ પાછો છે ફોન
કોઈ હજી
અલી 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 પુહાજી આવો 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 બે આમ આમ આમ
મારી તો હુઈ ગયો. રામ રામ કોજી.
રામ રામ કોઈ હજી રામ રામ.
આમ. હા હું હન ધર્યો તો ચાંદ મોકાયો અમે ચમાયા.
અને હું જઈએ શાંતિથી.
એટલે
હા બે
બેહો નાખજી.
મને અહીં હું પાંચ બી વાત થઈ જાય, બોલો શું કરું?
ઓહો,
તમે અહીંયા મને બોલાવી હુઈ જો એમ કહું.
આમાં મારે નહીં કે કેવું હું તો પણ આખો દુનિયા થાચીનો મોં શું કરે?
અમે નહીં શકતા એમ કહું હે.
તમારે શું કામ ઓય કશું મને
એટલે ખર કોઈ હજી શીખું જોરદાર તમારે.
મને આ ને વયાતમાં ને છે એવું થઈ ગયું.
હારું, આ શીખું તો કોઈ હજી તમે જોરદાર લાગે.
અને તમે આ ને અમેરિકાથી મંગાવી,
ઓહો, સારું પણ
પછી મન જાય અમેરિકાથી
અમેરિકાથી. આ ને બહુ મોંઘું.
દસ રૂપિયાનું હે મોચેતાનું હે.
તમારે ત્યાંથી પેલી વેચાઈ જાય ને તો આ શું ના ખબર છે અમને આખી પેઢી.
હું હું વેચે છે આખી પેટી આખી પેટી.
હા, તો આ ને કવર ના આવે.
પણ સારું કોઈ હજી શીખું કોઈ જી તમ
અને દેવાની આ તો એવી ડિઝાઇન હે ભાઈ, મારું એ તને ના ખબર પડે.
આ સારું મને લાગ્યું.
સારું, મેં એમ કહેતો હા, પણ થોડું કોમ હે ને મોય
બોલો ને. હું ચોમ પડી બોલો કોઈ
એમાં એવું ને મારા ઘેર આવ્યો છે
હોનો અવસર આવ્યો?
એ હમણાં થોડું સિગરેટ
સિગરેટ અવસર એ કેવો અવસર?
સિગરેટ સિગરેટ પછી જાર કઈ અમે આમાં કહેવાય એવું નહીં યાર. તમે એવું હોય કે બોલ બોલ ગયો
એટલે હમણાં આ કોયાજીને એમ કેવું કે મારો અવસર એટલે પર્સનલ અવસર કોયાજીને એમ.
પર્સનલ અવસર એમના હજુ
કેવો નાખજી તારો મને જો ખબર જ નથી.
હા,
બોલો
અહીંયા આવો. મારે પેલો નેનો હે ને નેનો કયો મોટાનું તો ગોઠવી દીધું નેનો.
યો ન્યાનો ન્યાનો છીએ.
અને મારો હાથ છોકરા ખાતો ને પણ ગામમાં ખબર પડી જાય લગનનું તો યોગ દિન ખમાઈ આવે.
ઓ સારું કોયાજી પાહુ એ બહુ હેડ આપડે.
હા પણ બંધો નાખજી. ન્યાનો શિયા વખત મોટો શિયો પડતા પર કંકુચી ના મિલી એમ કહું.
અને
અલી
હે
એમાં એવું હતું ને, મારે ત્યાં હું મેં નોકરી કરતો ને તો હું બધા મોટા મોટા માણસો એમાં તમારા જીવન મેં બોલાવું પાર્ટી પ્લોટમાં, તમે તો જમતા જો ને થાળી વાટકી નેતા જો, કારણ કે
તા આજે હું લે બોલાય કોયાજી એમને તા
આમાં હું છે બોલ એ પાટીનામાં આ મોટી
હોભરો
તા
પાટીનામાં
અને હોભરો મારી વાત, એ લગ્નમાં ને સોદીની થાળી એમ જમાડેલું બધા
સોદીની થાળી એમ
ચમચી સોદીની, વાટકી સોદીની, થાળી સોદીની.
જોઈ કોઈ
હોનાનું કશું નતું.
ના હોનું તો હોનું નહીં, એટલે ખાવાનું થાળી સોદીની જોઈએ, એટલે એમાં હોનું ના વપરાય. એનો આમાં મારા અવસર આવ્યો હે, હજુ તારીખ બાઈક નહીં કરી, તારીખ કરે એટલે કહી તમને પાપ ઓના ફાન નહીં બોલું તમને, પણ સોલો કરવો પડે અગિયાર હજાર ટેકો તો કરવો પડે ને.
આગળના બદલે હું તો મોઠા કઈ બાય તો વીસ હજાર કરે સોલ લઉં.
ઓ જય ભગવાન, જય ભગવાન.
પણ તમે મને
હા, તો એના વી વી કરવાના હતા ને, દસ કાપી નાખો, દસ કરી દો.
તમે મને બોલાયા બહુ ખાતું લાગ્યું યાર.
એ તો જમાજે કોક દા મળી મળે ગઈ મસ્ત.
હે
પણ અમને કેવું કે મોટી મોટી પાર્ટીઓ બોલાવે.
સારું, આમાં આપણે મુદ્દાની વાત કરીએ. હજુ લગ્ન કરાયું નહીં, તારીખ દોડાવવા જવાનું પમજા હા પમજા
પંદર હજારનું પંદર હું વાંચે નાખજી
પમદાડ ગુડુ આઠે.
ગુરુ છે
ગુણવાય હારામાં હારો વારે
એક નંબર દાડો હારો યાર.
એમાં મારા નેનો શંકોરી હયો, નેનો ભાઈ મારો માં હું ક્યાં બૈરાનો આજે ચડ્યો મને તો હારો એ આ રોડ પર મારું ઘર જાય ને આમ કઈ જાય
કેમ રી આવ્યો? કેમ
ઓ અત્રે જો.
ના રોકી કઈ જાય.
અને રસ્તો ઓમ હે, મારું ગઈ ઓમ હે અને ઓમ કરે.
હમ
એમ ચમ તો કરતો કરતો જાય.
એક જણ જો એમ જતો ને, હું મારે તો પી નેનથી વાસની ને એને પોતે ભરતો
હા
હમ
અને હા હું મારે એવું ભેવું ને એમ ને કહું આમ કહીને ગંગા બે ગયો.
જુમ પી જાય
હું તો કાઢ મહિના છે મારો રોયો થયો.
ભાઈ કેમ મારે કાર વચમ ના જેમ કહો
અને પણ રસ્તે તમે જતી સમજો આમ જો આમ જો એવો આમ જાય.
સીધા સીધા મેં તો જઈએ.
આમ ઓકી બુટારો ઓકી જેમ જતો.
એમ ભાઈ એને ભાઈ જેવી ખબર, એને ભાઈ જી સમજાય ખબર બતાવો જો એ
કેવી એ ચમ જાય બચાવો
કોઈ હજી તો એક્શન હતો મારે.
અચાનક બા અચાનક
ના ના એમ યાર.
ના ના, મેં તો ના કોઈ હજી મેં હતા.
હા પણ જો તું પી ને તે વાતો પર આપણે ઓમ નહીં ખબર
તારો ચંપલ કોઈ હજી તો.
હા
મારે ગયા હોય ને ભાઈ આમ જાય
એમ જાય છે રસ્તો અમને ઓમ કેમ જાય એમ કહું.
એમ જાય એમ તો કહું પેલો ઓમ જાય બીજી ઓમ જાય. આમાં એવું કરવાનું કહો
અરે એન બાપુ દોષી કરે હે ડોને એવું લાગે મને.
મારી પછી મારીનો મીઠો એમના અને પણ મીઠો ચીએ એમના તોલાની જાય કચી એમના પૈસાની જાય
પણ અમે એવું કે બાપુ તમે તો ભાઈ થોડું ધીસવે ને.
તમારા ભાઈ તો નહીં શીખાડ્યું
ઉપર ચીએ સો તોલા લે
ઓહો,
છો ચોલા ને તમે આલે કઈ એવું આલે
સો તોલા લે. અને કોઈ નાવાના મી હોના નશા લાનો દેજમાં
સોનાના સરા
કોઈ એનો ગયો અમે એ સના બના જ્યાં તેલ વાળા મી તો એ નહીં નાસીને ભૂલી ગયો હું. અત્યારે કશું યાદ કરતો નહીં મેં. પણ મારે હું અવસર અમે કરવાનો ઘેર પેલું તો પાર્ટી પ્લોટમાં પતાવી દીધું, અમે ઓને નાખવાનું ઘેર.
જ્યાં ફોન
હા એટલે મારો હારો એને આવવું પડશે. તમે એને ફોન કરો. મેં તો બે વાર અંધેરો મોકલાય પણ આવ્યો નહીં.
આવતો કેમ એમ તો કહો તમે પણ
એ મજા ખાય એમ ન પડ્યા મને તો કશું કીધું નહીં. તમે એને ફોન કરો ને બોલાવો, તમે બોલાવ્યો તો આવે પાવ.
હારું ફોન મારી જા.
એ મારો ફોન મારા ફોનમાંથી તો ઉપાડતો નહીં પાવ.
મારા ને પોવાજી તમારે જોઈએ ફોન નહીં.
અરે લાવો પણ
સારું હે ધનો પેલું પેલો વોઇસ મેસેજ નાખજો તો હે બૈરા જોડે.
સ્વિચ ઓફ થઈ ગયો ફોન યાર. આવતા આવતા
સારું મારા ફોનમાં જ કહો પણ વોઇસ મેસેજ નાખજો લાવે.
ફોન મારો પેલા ઉપાય કરીને પડશે
સારું ફોનમાં
નાગી રિંગ તો જાય યાર.
બોલો ને પોવાજી, જાય ને.
રિંગ તો નહીં કૂવો થઈ જાય
હલો કયો શંકુજી?
નાખજી એવું
ઓહ,
અને તમારું કોમ પડી ગયું
લાવો ને.
સારું ભૂલી ગયો, લેવા જ નહીં.
અહીં કોઈ હજીન ઘેર આવો ને.
તમે યાર અત્યારે યાર કોઈ હજી ફોન મારે
તમારા ચીજા પડી તમને તમે મારી
અને
નહીં કરો.
પછી
તમે બંછોને વાત કરો ને શંકુજી શું બબો કયો?
નથી કહો ને તમને તમે ચીજા
હા કરો કરો.
અમે
પડી પોછવા મસા નહીં જવા તો
કોઈ હજીન ઘેર બેઠા અમે તમારે ભાઈ ઘેર આવો તો ખરા કોમ.
તો
દસ વારની પોછવા એટલે મારી પછી મારે મને
હા ફટાફટ. હા
પણ અભી
ચામડી
ભાઈ કામ જે હે
અમારે ગરીબી ચાલે છે કોઈ હજી.
મારે હેતરમાં ગઈ ચાલ ના ખાઈ ગયો આવી
બંચો બંચો આવી સંકુજી આવી. અરે આપણે ફોન
મને જો મેં પાવ સાચું કહું હા વધારે બોલે ને ને કને આ પેલા પુનિયાનું કાઢી દે મેલ્યું આડું
ના ના, નહીં બોલે નહીં બોલે.
એવું ના કરતા અમે અમે પસંદ જાય છે હું ના
આંગણા આંગણે ના માર પાવ.
હમ આ મેં
બોલતા કે અમે
આ તો તમારી ઇજ્જત ભરે મી એમ તો તમારી શરમ ભરે પણ ગમના મોટા તમે વડીલો.
તમારી
અમે આવતા હો બીજા જપો ને.
હમ પેલા ફોન તો મારે ખરા હો, પણ તો જેમ તો મારા પાસે ઝઘડો ઊભો થઈ જાય. આમ તો બોલાવતો નહીં પાછા. અને આજુબાજુ હું સાંભળ્યું પેલા હારા કશું ગરબડ લાગે મને. પેલા ફોન પતે તો આવેલો કશું તો જવા દે પણ તો ગાડી.
પેન્ટનનું કીધું આવ્યો તું આવ્યો આવ્યો હા તો બમાઈ જવાની તમારે.
પાંચસો કોઈ જી પેલો આવી ગયો, સાંભળી જાઓ પાંચસો.
અરે બંધ કોઈ આઈ ગયું.
આવ્યો તો
આવો સંકૂજી, રામ રામ.
હા બુઆજી, હા ના
રામ રામ. તમે ચારનો ફોન મારે એમ કહું હે.
મને બોલાલો
મેં બોલાવ ના આવી પણ આમ તો ગયો પાવે
અહીંયા
બોલો.
હું વાત એમ હોય ને કે આ કોઈ ને અવસર જાય.
હમ પેલા તો અવસરમાં બોલાવતા નતા, આપી આપી અવસર કરે એમાં તો કહેવાય નતા આવતા.
તને તને મેં પેલું પાછી પલમાં રાખ્યું તો અહીં બોલાયો કે બોલાયો? હે
પાંચસો કોઈ જી, હવે કોઈ બંસો
કહેવાય મારે કહેવાય. તમે
અને હા, તમે વાત કરો તમારા મતે.
એમ કહું બંસો.
બે લડો નહીં પેલા.
સંકુચ મને પાસે મને નથી બોલાય બોલો.
અને તમારે તો સારા પણ હું ભાઈ કે ખબર પડે ને ભાઈ બોલાવ ઉપર ના કે ઉપર તો ના શિયાળ પૈના તો મારે કહેવાય ના પેલું
વાત સાચી તમે કોઈના તો એ ભાઈ તો
મારે
કરવાનું દંપતી
પેલા
પેલાનું મોટાનું લગન વૈશાખમાં હતું અખાતી દન આવા નવું ધૂળું ને ધૂળું ગયા છે અને પાછું મેં તો બે જણ કહું કે જરે તું વહેલો આવજે તો આગે બધું વહીવટ કરવાનો.
કરવાના હે, છોડલામ જવાનું. પણ ના ના પણ આ ખાતી નહીં લગન કરાય પણ પણ હેતમ ખાતર નાખવાનું હોય.
એટલે
અને પણ હો
કેવી સાચી વાત તમારી કેવી વાત સાચી વાત.
વાત સાચી તમારી શંકુજી યાર, વાત સાચી યાર.
બધું હું નવા બધા શેકડા બગડા તેલ બેલ લગાડીને ગોલ બોલ ખવડાવીને તો ખેતરમાં જીરો.
તમે મારી બાજુ હો, મારી બાજુ બોલવાનું તમારે એ એ
વૈશાખમાં કરે ખરીદાર કરે છે. હું તો પહેલી વાર સાંભળ્યું કે ખરીદાર લગ્ન કરી ગયા.
તમે જોઈ તો આ ઠંડી ના તો લગન તોડે.
આ
હું તો આમ કહી રહ્યો છે પણ કોઈ દાડે જોઈ નહીં ખરીદાર લગ્ન છે એમ.
હા હા અમારો સપોર્ટ તમારો. તાન વળી. અને પણ ના ના પણ મન તો લગન તોડીને
અને પણ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. લગ્નની વાત પછી કરવાની, પેલા આવો મારા ઘેર આવતો તમને લગ્ન તો પછી ગઈ એમ પેલો આવ નહીં આવતો,
હા કોઈ હજીની કેવી વાત સાચી છે.
હે તારે તો શંકુજી
કેમ નહીં આવતો? કોણ
એમાં ગલતી ભાઈ સંકુજી તમારી જ કહેવાય.
આ કોઈ હજુ કે લગ્ન પહેલો આવતો નહીં મારે ભાઈ કેમ કે.
હા ના ના જો હું તમ શું તો પૈસા જો મને ના પૈસા વાપરવાનું ના પછી ખાવાનું હમનું આમ તો હાલ ખરા, પણ તું કોક સારું સારું એવા ખાઈ જાય પછી મને એવું એવું જૂઠું જૂઠું એટલે કોઈ હજી તમે
મને
આવે છે.
એવું કરતા?
ઓય ના ના ચાલે બનશો આવા કેમ કે છે ને.
મને મને બોલવા દો પેલા, મને બોલવા મને તમે બંધો એવું હું કે એમાં એવો બન્યું ઓજું
આ બોલો સંકુજી બોલો છો.
અને જો કંઈક જવાનું હોય ને પણ મને ના આમાં કંઈક બહાર જાય ને તો મને કહે ના, કંઈક લે ઘરમાં કંકોત્રી હોય ને મારી આવી હોય ને તો મને બતાવી ના.
અરે વાત છે તમારી રોમ વાત છે, આપણે તો આવી જ પડે કંકુતરી.
તે આલવી ના પડે તો મોએ હોવાનો છો અમે ચલો હતા એવા કરવાના હતા.
એવા કરવાના હતા એમ કહું. હારી સંકુજી તમારી વાત છે હારી. આ કોઈ હજી તમને દગો કરી જાય એવું લાગે.
ના ના ના
જગા જગાની વાત નહીં કરવાની, આખી મારી વાતો પેલા
જો
બોલો
આવો કે મને ખાવા નતા પૈસા વાપરવા નતા.
છ છ મહિનામાં પછી આવ્યો કે એમાં મહિનામાં છૂટું કરી જુદો થઈ ગયો માં છે.
અને ના ના
તમે
હા જો ફેમા હું તમારી સાચી વાત કેમ, જો એક તો એવું કરી મને કઈ કોઈ ખરા આખો દાડો હેઠ ભૂષણ ક્યાં એટલે હેઠળમાં ટગડું આખો દાડો બપોરે થાણું નાલી મનતો અને એવા ઘેર પોરા થઈને કઈ હોઈ રહે
અને પણ મારે હું કહેવાનું હવે મારી વાત સાંભળો.
ઓહો
પંખા તેના હોઈ રહે આવા તો હોઈ રહે.
ઓને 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 નંગર આવ્યો ને પાંચ લાખની લોનની જરી મી પાંચ લાખની
ઓહો
ના ના એ તો હું પડે હું હું હેઠળમાંથી
પાંચ પાંચ વય હપ્તા મી ભર હું આ છેલ્લો હપ્તો જે હમણાં પાંચમા મહિનામાં પૈસા હતા મારા બૈરીનું પિત્તનું બેડું વેચી હપ્તો ભર્યો.
બંધ. એ તો હું કે સંકૂજી અડધી લોચો ઉપર એમ કે હે
ઓહો, કોઈ આજે એટલી બધી.
મને પછી સ્લીપ લાવો, મજાવો બચાવો તમે મોનું.
સ્લીપ કાંઈ સંકૂજી બચાવજો.
એ બધી તેવા લઈ લેતા પછી હું તને શીપ આલું
તમે શીપ તો
હા મને અમે એક વાત કહો, તું ભાઈ અવસરમાં મારે આવે કે નહીં આવે કે મુદ્દાની વાત,
બોલો સંકૂજી, તમારે શું કેવું?
હા બોલો હાલો શંકુજી,
બીજી કોઈ વાત કરવી નહીં.
એવું.
આ કન્યા
ના ના મને પેલા ના બોલાય એટલે અત્યારમાં નહીં જાવું તો નહીં
અને
અને પણ મેં મોટો હું મોટો હું તો ખોટો નહીં, મારી વાત સાંભળો જો.
આવું. ના ના આવું મોટો ને એટલો જ ખોટો. હા
અને મારી કશું મારી વાતો જો.
આમ તો સંકૂજી મને શખે હોય જ જાય યાર.
એને
તમે મોટા
અને
કાયદેસર તમારે ગામનો વાળા ના બોલાવ, પેલો કાયદેસર ભાઈને બોલાવવો પડે ના બોલાવવો
આગળ ના દબાવતા
ભાઈ
પડે.
અને ભાઈને બોલાય પણ પેલી ખાજીને જાય તો ધૂળ લેવા દીધો,
તો
પણ આ
અરે પણ તમે
શું લેવા દીધો?
ખાતી પણ આ ખાતી દાડા મને કેવું તો સારું તો ભાઈ હરમ જમું આ તો એ જાને
ક્યાં ઉતરો કેમ કહું કચું જુ.
ક્યાં ઉતરાતી
અને મારી કોશી માર્યું આ ખા
પેલા લગન હતું ને.
હા પાછો પાંચસો
મારી મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળો.
આ ખાતીના આગલા જણનું કીધેલું, આ ખાતીના આગલા જણનું કીધેલું.
અત્યારે મને બોલાય હોય એમ કોને હે?
અને આને સમજાવો.
તમે બે બોબો કરો, મારે કશું બોલવાનું નહીં.
હા હા બોલો બોલો બોલો, મેં કશું
હા
હે
નહીં, મારું મોઢું બંધ.
હું તમને શું કેવું ખબર?
જો તા તાવું આવી તાવી બોલો
ખબર પુવાજી
ચાલ બંચાવ કને ચવું
હું તમને શું કેવું ખબર? પેલા દાડા જો હર હું જતો ને પેલું દોહરું ને એવા તને આવા શું કહે ખબર? અમારે ધ્યાન આવજો કોઈ આવે તો હરમ હરમ હરમ.
ના આવે હારું.
આમ તમે બંચો કોજી કેમ એમ ચમ કીધું કે ચુવા ખાઈ જાય એમાં ઘેર આવતો ને એમ
બોલો. અહીંયા મારો આ તો એ બધી વાજે છે હે, એને બધી ઓમ ઓગળી પણ આખ ઓમ કે ને એટલે આ ઓમ છે, ઓમ કે એટલે ઓમ છે.
એમ છે. પછી તમારે
એની બધી કે ને એમ આવો કરે, બીજું કશું હોય નહીં ભાઈ.
અને મારું તો
પણ વાંચો આપણો
મારી વાત સાંભળો, હું તમને કહું અખાતીને આગલા દિન મેં એને કીધેલું આપણે તો આવી જવાનું તારે મારો ફોન કર્યા. આ તમે પણ ફોન લઈને આવતા નહીં, આવું ના ના ના.
અને
જો આ મારા ફોનમાં હોય ને તે ના એને મેસેજ કર્યો પા આ પા ભાઈ હોય ને તો ફોન ના ઉપર મારો મેસેજ કર.
મેસેજ કે
આ જો હું અખાતીને આગલા દિનનો મેસેજ જતો ભાઈ કાલે સવારે હું એને પાંચી પાંચમાં આવી જજે.
હા હા હમ હા હા મેસેજ
ના ના એ તો નંબર જ ખોટો બુઆજી, આ
આપણા મોયા કેવા આમ બોલ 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 બોલ.
હા બોલ
નંબર જ ખોટો નહીં, મારો નંબર નહીં.
એ પોજી એ એવું ખોટું નહીં, અમને કરેલું એ છે ને
બચાવજો. હા ઉભરો હું છું
ના ના મારા તો હોય ને પણ
અને ઉભરે ઉભરે શંકુજી મારો નેનો ભાઈ અરે એક
અંગ્રેજીમાં અમને
ત્યાં પછી
નંબર યાર.
ના ના મારા તો હોય ને.
મારો ભાઈ અમારો મારો મારો જીગરનો ટુકડો મારો ભાઈ.
અને
ના ના
ઉભા
નાજી નંબર હશે.
તો આ બધા એટલે એક તો ફોન તો પડી ગયો માથો.
ઉભા નંબર મી વાંચું. Six nine eighty four two nine two મારો નંબર.
આ જો સંકૂજી મારો ભાઈ એમ લખેલું.
એવો ગબ્બર નહીં મારે. ના ના ના, જલ્દી જ નંબર હતો.
મારો ભાઈ મારા જીગર જો મારે બધી વાત નહીં કરી. જો ભાઈ ભાઈ
આ તો
બંધ થાય તું સંકુજી.
મારી જે ભૂલ થઈ ગઈ એ થઈ ગઈ. મેં તને આ જોયું બસ ને મોટો ભાઈ થઈને આ જોયું તને ને તું સમજી જા અને મારા ઘેર અવસરમાં તું આય ભાઈ. તારે જો પાયું હોય પાયું વધારે જોઈતું હોય તો તું લે લે.
સંકૂજી એ તો માના પાણી બાન્યું નહીં જોઈતું, કશું જોઈતું નહીં.
હું જોયું એ તા પાયેલું હે.
ના મારેલું નહીં જોયું. એ તારું તારું હોય ને એ તાર કર નાથ, મારા નહીં જોઈતું.
અરે જો આ તું તારી બોલે મોટા ભાઈ નો અને તો મારા હરણ મેં છોડું.
અલે સંકુજી જો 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 તમે હોન જવા દો.
જો મને પછી રહેવાતું નહીં.
આ શેનું કરે?
જો આ ચૂક તું ન્યાનો હતો તારી મેં તને મારા ખભા પર બેસીને ફરાયો, તને મેં સાયકલ પાછળ બેહાયો.
વાત એ સાચી.
કયા સાયકલ મેં શીખાઈ ઓલ લાગતું મેં શીખાયું, ટ્રેક્ટર ટ્રેક્ટર મેં શીખાયું, તો બધું મેં કર્યું તારા હાથે.
અમારે જોયેલું છે ને તાર શું પાવ.
તો મારી જોડે આવી જા ભાઈ. નહીં મને હેરાન કર્યો.
સંકુજી,
મારા ઘેર અવસર આવીને ઊભો હોય.
બોલો.
આમાં
મારી બહાર મોબાઈલ બહુ આબરૂ મેં તારા પગે પડું મારા રોયા આવી જા તું મારી જોડે.
તમારી વાત બોલ્યું કે નહીં બોલી
હમ
હા વાત તો સાચી છે.
કોઈ એમ કહો.
મને શીખાયું એટલે એવું હા હું આમ તારે
વાત સાચી એમ પણ બી હું આયા કઈ નહીં આવે એમ તો કહો તમે.
મારે મારા શિયાળનું એમ તારા પાણી બધી ફરવાની.
પણ આપણે કોઈ
કાંઈ
બોલો
કઈ તારીખે જોડા જવાનું લગે?
જોવા જે ઓગણ પચાસ આવી
અરે ભાઈ, અરે
અવાજી ઓમો અવાજી લગન કા આજે તાઈ કે ભાઈ બધું હોય કે
અરે માથી હાલ ભૂલ થઈ ગઈ.
એ મારો ભાઈ મળી ગયો
હમ
મની ગયો હારે મની ગયો.
બધું.
તમારી મોટી ભૂલ કહેવાય તમારે.
અરે રોમ લખનની જોડી જોરદાર.
અને તારાથી ગમે તે ભૂલ થાય મારું છે ને જીગું આવ્યું મોટું તને મેં માફ કરી દીધું.
મોટા ભૂલ
બે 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 ગલે મળે, બે ગલે મળે.
હજુ ગયે નહીં અત્યારે તો નવ વાગે ને ભાઈ મસાલો ખા.
ગાય મજા મજા.
ઓહો મસાલો ખાતા.
ભાવ કોણ ક્યાં હતો ના બે ભાઈ
ના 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 એ તો
હમ
તમે આસના ના તમારા વચ્ચે તમારું કામ પતી ગયો માં.
હા તો
આ તો નાગજી
તે મેં તો મેં વચ્ચે દલાનો હો જતો રહી જો
તમે નાખી
આપણને મસાલો ના ધરે શું કરવાનું?
ઓ ભાઈ આવા કોઈ લાવતા
આપણે ખાલી ખોટા બે
ગળે મતલબી થઈ ગયા, શું કરવાનું?
આવા આવા
બધો આપણે તો જતા રહીએ.
જો જો ગેન તો પવા બવા તો લાવે નહીં
કોઈ દાડે બોલ
અરે
પા.
ના આ કોઈ આજે ઘેર તો આવું જ ના કોઈ દાડે
ગલતી મતલબ
આપે આપે મોય
બોલ.
દંડો કા લઈ તો આવી બે વાર મારું.
મોય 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 તમારે જો બાયન કમની ચાલો
આવો તાર રોડે કોક દાડો બંધો ના ફાઈ નાખું.
આવા તા આવા તા કોક
આવો
આ પુણ્યો લઈને ફરવાનું
દાડો ફાહેડો દેવાના આપવું બહુ પાર દેવાય.
અરે બાપા પાછું પડે ખબર પડે તને?
અને અમે બે બંકાજી. હારું ભાઈ,
ઓય મય
આપણે ના લડ આવી ને તો કોઈ ડર હે ને સરવરની કોઈ ના વાદે
જો હું મેં તને શું કહું આ હું તને ફોન કરું તો મેસેજની હવે વાત ના કરતો, જો જો વાત કરજે.
એટલે રૂબરૂ જ કરીને
ભાઈ તો સમજાય જાય સમજી જાય.
એને પણ દ્વારવા દીધી.
પેલું કહેતી ને એ બે પેલું પોજા નાખવા હાથે ઉકઈ આની જગ્યા મોકન ગયા તું આ માયામથી ચાર રૂપિયા બનાવી જા.
હા સારું વાંધો નહીં. તો એને એને
આ તારો ભાઈ કે આ તારે અડધી રાતે બનાવી દેતા
એ તો હું એને કીધે બના દે એને
ભાઈ મારે ઘેર આવશે મોટું પહેરજો.
એટલે એને નેટ આવે તેમ નહીં આવે.
આવ્યું હારું હારું હે મારે પેલી હે ને કાબરી પાડી છૂટી પહોંચાવું મેં.
હા મારે પેલી પાડી વાત જોઈ એને સમજાવે.
હારું હે ભાઈ મને મેસેજ ના કરતો ફોન કરજે પાછો.
હા. સારું સારું.